આજે આપણે શીખશું રાસાયણિક સમીકરણોને સંતુલિત કેવી રીતે કરવા. પણ એના પહેલાં મેં જે ગયા વિડીયોમાં પ્રશ્નો પૂછ્યા હતા એના હું આન્સર આપી દઉં. પહેલો પ્રશ્ન હતો, લેડ નાઇટ્રોટનના દ્રાવણમાં શું ઉમેરવામાં આવે છે? જવાબ છે પોટેશિયમ આયોડાઇડ. બીજો પ્રશ્ન હતો, લેડ નાઇટ્રોટન અને પોટેશિયમ આયોડાઇડ વચ્ચે પ્રક્રિયાથી કયો રંગનો પદાર્થ બને છે? જવાબ આવશે પીળો. જ્યારે ઝિંક ધાતુમાં મંદ એસિડ ઉમેરવામાં આવે છે ત્યારે કઈ ગેસ ઉત્પન્ન થાય છે? જવાબ છે હાઇડ્રોજન. નેક્સ્ટ પ્રશ્ન છે, ઝિંક અને એસિડ વચ્ચે પ્રક્રિયા દરમિયાન કયો દ્રવ્ય બનાવાય છે? જવાબ છે ઝિંક સલ્ફેટ. નેક્સ્ટ પ્રશ્ન છે, આ પ્રક્રિયા દરમિયાન તમે ફ્લાસ્કને સ્પર્શશો ત્યારે શું અનુભવશો? તો ફ્લાસ્ક ગરમ લાગશે, એ એનો જવાબ છે. હવે આપણે શરૂ કરીએ રાસાયણિક સમીકરણ. રાસાયણિક પ્રક્રિયાને શબ્દ સ્વરૂપમાં લખવું લાંબુ હોય છે, એની જગ્યાએ સંક્ષિપ્તમાં આપણે રાસાયણિક સમીકરણ રૂપે લખીએ છીએ. રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયકો અને નિપજ હોય છે. પ્રક્રિયકો હંમેશા ડાબી બાજુ લખાય અને નિપજો હંમેશા જમણી બાજુ લખાય. પ્રક્રિયકો અને નિપજો વચ્ચે આવી નિશાની મૂકવામાં આવે છે અને નિશાનીનું મોં હંમેશા નિપજો સામે હોય છે. રાસાયણિક સમીકરણને સંતુલિત કેવી રીતે કરવું? સૌથી પહેલાં તમને પ્રશ્ન થશે કે રાસાયણિક સમીકરણને સંતુલિત શા માટે કરવું જરૂરી છે અથવા શું કામ કરવું જોઈએ? તો એના માટે દળ સંચયનો એક નિયમ છે. એના પ્રમાણે રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, એટલે કે જેટલા પરમાણુઓ પ્રક્રિયકોમાં હોય છે એટલા જ નિપજમાં પણ મળવા જોઈએ. તો ચાલો આપણે એક સમીકરણને સંતુલિત કરીએ. તો જે આ સમીકરણ છે આપણે એને સંતુલિત કરીએ, જેમાં પ્રક્રિયકોમાં F E plus H two O છે અને નિપજોમાં F E three O four plus H two છે. હવે આપણે પ્રશ્ન થાય કે સૌથી પહેલાં આપણે કોને સંતુલિત કરવાનું? તો સૌથી પહેલાં એને સંતુલિત કરવાનું જે સૌથી વધુ ઘેરાયેલ હોય. જેમ કે આ સમીકરણમાં ઓ પ્રક્રિયકો સાઈડ એચ ટુથી ઘેરાયેલો છે અને નિપજ સાઈડ એફ ઈ થ્રીથી ઘેરાયેલો છે, એટલે સૌથી પહેલાં આપણે ઓને સંતુલિત કરશું. એના પછી જે પરમાણુ સ્વરૂપ હોય એને બીજા નંબરે સંતુલિત કરવાનું, જેમ કે આ સમીકરણમાં એચ ટુ છે. અને જે સૌથી એકલું હોય, જે મોટાભાગે ધાતુ જ હશે, જેમ કે આ સમીકરણમાં એફ ઈ છે જે સૌથી એકલો છે, એને સૌથી લાસ્ટમાં છેલ્લે આપણે સંતુલિત કરશું. પ્રક્રિયકોમાં એફ ઈ એક છે, એચ બે છે અને ઓ એક છે. તેવી જ રીતે નિપજોમાં એફ ઈ ત્રણ છે, ઓ ચાર છે, એચ બે છે. આપણે નિયમોમાં જાણ્યા મુજબ સૌથી પહેલે ઓને સંતુલિત કરશું.
નિપજોમાં ઓ ચાર છે, તો તેને પ્રક્રિયકોમાં સંતુલિત કરવા તેને ચાર વડે ગુણવો પડશે. ચાર વડે ગુણ્યા પછી આપણે આ સમીકરણ જોવા મળશે. હા, પણ ચાર વડે આપણે ગુણીએ એટલે આવી રીતે ચાર લખીએ કે કૌંસની બારે અહીં ચાર લખીએ એ આપણે હાલે નહીં, આપણે આવી રીતે લખવું ફરજિયાત છે. હવે આપણે એચ ટુને સંતુલિત કરશું. પણ તમને થશે એચ ટુ તો બંને સાઈડ એચ ટુ છે, તો એને સરખું કરવાની જરૂર શું? તો આપણે જ્યારે નવું સમીકરણ આવ્યું એનામાં ફોર એચ ટુ થઈ ગયું છે, માટે આવું ક્યારે પણ આવે તો આ બંને સંખ્યાનો ગુણાકાર થાય એટલે એચ બરાબર આઠ થઈ ગયું છે. એટલે આપણે નિપજોની જગ્યાએ પણ એચને આઠ કરવું પડશે. નિપજોની જગ્યાએ એચ બરાબર બે છે, એને આઠ કરવા માટે ચાર વડે ગુણવું પડશે. એને ચાર વડે ગુણ્યા પછી આપણે આ સમીકરણ જોવા મળશે. હવે નિપજોમાં એફ ઈ ત્રણ છે, તેને પ્રક્રિયકોમાં ત્રણ કરવા માટે ત્રણ વડે ગુણવું પડશે. તો આપણે ફાઇનલ સમીકરણ આ જોવા મળશે. હવે ટૂંકમાં સમજાવું તો સૌથી પહેલાં આપણે ઓને સંતુલિત કર્યો. નિપજો સાઈડ ઓ ચાર હોવાથી આપણે એને પ્રક્રિયકો સાઈડ ચાર વડે ગુણ્યો. પછી એચ ટુનો વારો હતો એટલે એચ ટુ અહીંયા ચાર વડે ગુણવાથી આઠ થઈ ગયો હતો. જે મેં તમને અગાઉ પણ સમજાવ્યું કે આ બંનેનો ગુણાકાર થાય એટલે આપણે અહીં પણ આઠ કરવો પડે, એટલે આપણે અહીં પણ એને આઠ કરી દીધો. પછી રહ્યું એફ ઈ. એફ ઈ અહીંયા ત્રણ હોવાથી આપણે એને અહીં પણ ત્રણ કરી દીધો. આપણું ફાઇનલ સમીકરણ આ બન્યું. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઈબ કરો Success Guruને.